હેલો ફ્રેન્ડ્સ, Kathiyawadi kinjal's kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ઇન્સ્ટન્ટ અને ઘરે કોઈ પણ આસાનીથી બનાવી શકે એવું marcha nu athanu. તો અહીંયા લીલા મરચાં ઘરે કુંડામાં હતા, તો એમાંથી મેં થોડા ફ્રેશ એવા લીધા અને સાથે આપણે લાલ મરચાં લીધા છે. બંનેને સારી રીતે ધોઈ અને આ રીતે તમે જોઈ શકો છો વિડીયોમાં બતાવ્યા પ્રમાણે કટ કરી લેશું. કટ કરી લીધા પછી હવે આપણે એના માટેના મસાલા પણ તૈયાર કરી લઈએ. તો રાઈનો બોરો, આખી મેથી અને વરિયાળી જેને મેં ક્રશ કરી લીધું હતું. તમે આ રાઈનો બોરો, મેથીના કુરિયા અને આખી વરિયાળીનો પણ ઉપયોગ કરી શકો છો અને આ રીતે પણ કરી શકો છો. તો હવે આપણે એને ઉમેરી દઈશું મરચાંની અંદર જ. હવે આપણે એની અંદર ઉમેરીશું હળદર. તો એક ચમચી નાની એવી આપણે હળદર ઉમેરીશું. હળદર ઉમેરી દીધા પછી સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. તમે જેટલું મીઠું ખાતા હોય એ મુજબ મીઠું ઓછું વધતું કરી શકો છો. અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો લીંબુનો રસ ઉમેરી દીધો છે. હવે આપણે અહીંયા થોડું એવું તેલ ઉમેરીશું, એટલે મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ આપણે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ તમે આ રીતે પણ કરી શકો છો, એકદમ આસાનીથી મિક્સ થઈ જશે. હવે આપણે એની અંદર ઉમેરીશું લીંબુના કટકા, જે પ્રિઝર્વેટિંગનું કામ પણ કરે છે અને લીંબુના જે કટકા છે એ પણ સાથે ગળી જશે તો એ પણ ખાવાની મજા આવે છે. તો અહીંયા આપણે લીંબુ પણ ઉમેરી દીધા છે. આ રીતે મેં એને કટ કરીને ઉમેર્યા છે. તો છે ને એકદમ આસાનીથી ઘરે કોઈ પણ બનાવી શકે લાલ અને લીલા મરચાંનું અથાણું. તો હવે આપણે એને એર ટાઈટ બરણીની અંદર ભરી દઈશું અને આપણે એને ફ્રીજની અંદર રાખી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો એકદમ ઇન્સ્ટન્ટ એવું મરચાંનું અથાણું બનીને તૈયાર થઈ ગયું છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.